નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
પુરાતન પર્યટક, પર્યાવરણ અને સંતોની તપોભૂમિ એટલે જુનાગઢ. જ્યાં જ્યાં ભક્ત કવિ નરસિંહ મહેતાના કામો કરવા ખુદ ભગવાનને આવવું પડે તે પવિત્ર અને પાવન ભૂમિ જુનાગઢમાં તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના દિવસે જુનાગઢ શહેરમાં વિદેશ સહેલાણીઓનું આગમન થયું હતું. કહેવાય છે ને કે કોઈ દિવસ બને અમારો મહેમાન તને સ્વર્ગ ભૂલવું શામળા. આ વાક્યને સાકાર કરવા માટે રેલવે સ્ટેશન જુનાગઢમાં વિદેશી સહેલાણીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર પીએસઆઈ શ્રી જાદવ સાહેબ તથા પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમાર, ઉપપ્રમુખ વિનોદભાઈ ચંદારાણા, ભેસાણ તાલુકાના પ્રમુખ શ્રી ગોપાલભાઈ ભેસાણિયા અને મહામંત્રી જે કે કુરેશી, વકીલ શ્રી લખમણભાઈ માવદિયા, વકીલ શ્રી નેહલભાઈ શેઠ તેમની ટીમ દ્વારા શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું. Welcome to જુનાગઢના નારા સાથે રેલવે સ્ટેશન ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ જુનાગઢ તાલુકાના નાના એવા ઈવનગર ગામની મુલાકાત કરતા ત્યાં પણ આ પરદેશમાં રહેતા પરદેશી મહેમાનોનું કુમકુમ તિલક કરી શરણાઈના સુર અને ઢોલ નગારા સાથે વિદેશ મહેમાનોનું ગામ લોકો દ્વારા welcome કરવામાં આવ્યું હતું અને ત્યાં વિદેશી મહેમાનોની સાથે આવેલ પંકજ શાહ સાહેબ અને વિદેશી સહેલાણીઓ અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરીને ગામ લોકોનો આભાર માન્યો હતો. નાના એવા ઈવનગર ગામમાં પીએસસી પરમાર સાહેબના પ્રયત્નોથી પધારેલ આ વિદેશી મહેમાનોને આવેલા જોઈને ગામ લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ગામના તમામ જ્ઞાતિના આગેવાનો તેમજ ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મારો દેશ મારું ગૌરવથી વિદેશી મહેમાનોના દિલ જીતી લીધા હતા અને આ કાર્યક્રમને સ્વદેશ મંથન નામનું નામ આપ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પીએસઆઈ પરમાર સાહેબ અને ઈવનગરના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ગોપાલ ભેસાણીયા, ABHI CRIME NEWS, જુનાગઢ.